દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12/11/2024ને મંગળવારના રોજ તમને મેંદરડા માર્કેટિંગ યાર્ડના હરાજીના ભાવ જણાવશું, તો બની રહેજો અમારી સાથે. અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો. મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં આજે 2800થી 3000 કટા જેવી આવકો છે. સોયાબીનમાં આજે બજારો ઢીલી છે. આજે 20થી 25 રૂપિયા આજે બજારો ઢીલું છે. લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
7 74 75 76 79 80 81 82 83 84 85 86 87 88 89 90 90 90 90 90 90.
આપણે વકીલ સાહેબ લઈ ગયો. કનૈયા કેટલા હતા?
790માં વેચાણું છે, 790 રૂપિયા.
કેટલાનો વકલ છે?
કટા બોલો. અરે હારું. 88 88માં મેમો.
788માં વેચાણું છે, 788. લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
70 79 70 71 72 73 74 75 76 79 80 81 82 83 84 84 85 86 87 88 89 90 91 90 90માં મેમો.
સાઈડવાળું સોયાબીન 790માં વેચાણું છે, ફાઈડવાળું 790માં.
આ ગાત્રા 75 76 70 79 80 81 82 83 84 85 87 88 89 88 88 89 90 91 92 93 94 95 96 97 98 99 800 1 2 3 4 5 6 7 8 6 6 6માં મેમો.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ. 806 રૂપિયામાં વેચાણું છે, 806.
દીદી, વકલ કેટલાનો છે ભાઈ?
69 69.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
769 ને
769 રૂપિયામાં વેચાણું છે, 769.
માં મેમો.
સાલી પૂરો થાય. સાલી એક પાસે સાલી ખેંચી.
કેટલા થયા આના? કેટલા છે? કેટલા છે?
ભાઈ બોલ તો દ્વારકાધીશ, કેટલા થયા?
773 રૂપિયામાં વેચાણું છે, 773 રૂપિયા.
વકલ કેટલાનો ભાઈ?
ફૂલ માટી શોટ વાળું.
વકલ કેટલાનો?
56 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 76 77 79 80 81 82 83 84 85 87 88 89 90 91 89 89 89માં મેમો.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ. 789માં વેચાણું છે, 789.
86 કરી નાખો.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
86 88 88 89 90 88 88માં મેમો.
788માં વેચાણું છે, 788 રૂપિયા.
21 22 23 24 25 26 27 29 28.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
સારું હે, સારું.
29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 50 56 57 58 49 60 61 62 63 64 65 67, 68, 69, 70, 71, 72, 73, 74, 73,
ફૂલ માટી શોટ.
જોવે હે ભાણાભાઈ, જોવે હે.
73, 73માં મેમો.
773 રૂપિયામાં વેચાણું છે. 773.
70,
બીજામાં ભીડા.
70, 71, 72, 73, 74, 75, 76, 77, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 84, 84,
બરોબર, જોઈ લો, બરોબર.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
ના છે
85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 96, 96, 96માં મેમો.
796 રૂપિયામાં વેચાણું છે.
હાલ ભાઈ, આ મૂકવાનું છે.
796. લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
71, 71, 79, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 95, 96, 97, 98, 99, 800, 800માં મેમ
લાઈવ કોણ મૂકે? લાઈવ ઓલી યુટ્યુબમાં આવતી કોણ મૂકે? એ આમ એક ધારી ચાલુ જ હોય. મને એક જણો કહેતો હતો કે મેંદરડામાં કે લાઈવ હરાજી.
મહેમાન મહેમાન
હરિરાજ.
એ તો તમે તો વીડિયો.
મહેમાન જો ને.
કેટલા થયા આના?
800 પૂરા.
800 રૂપિયા પૂરામાં વેચાણું છે. 800 રૂપિયા પૂરા.
એના પર તોય પેન્ડિંગ આવશે કોઈ.
લાઇવ હરાજી મેંદરડા યાર્ડ.
આ કોલું છે એક. કોકમાં છે ને કોકમાં નથી. જો આ રે, હાલ. અહીંયા આમાં એકમાં છે. કોકમાં છે ને કોકમાં નથી.
એ તો વીણી દે ભાઈ કેતનભાઈ.
40, 40, 41, 41, 42, 43, 44, 45, 45, 45, 46, 47, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 56, 56, 57, 58, 59, 59,
કાકે તને પૂછી લે. 51 કરી દો તો. હવે નાખી લેજો. હું થયું?
59,
કિશોરભાઈ મૂકી દે. એક નાખી દો
59, 60, 61,
એક વાર 65 કરજો, નકર ભલે કે તમને તોડીએ તો હું કે તમને કરવા ગયો પૂછો આને.
66, 66, 66, 67, 68, 69, 70, 71, 69, 70, 71, 71, 71માં રાત.
બસ 70 માં લખી નાખ, પછી આવે છે 70 માં જવા દો.
771માં વેચાણું છે. 771.
51 છે ભાઈ.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 800, 800, 800માં મેં મણ.
91 વાલે 91.
800 રૂપિયામાં વેચાણું છે. 800માં.
બેને પૂછી.